પાંચ ઢોરા હાટ વાલ્યા મશીન પાંચ ગાયું હોય એમાં ટકા ટકા લે સૌથી વધારે વેચાતું મશીન છે મારું હોય જ નઈ આપડી ભાઈ મોટર કેવી છે ને મોટર મારું પોતાનું જ પ્રોડક્શન છે એક વર્ષની ગેરંટી વીજળી બહુ ખાઈ જાય નો હવે તમારે સરકાર આમાં અઢાર હજાર રૂપિયા આપે છે આમાં નો તબેલો રાખ્યો છે પણ હવે બહુ જ મેળ આવતો નથી તમને હા હાચું કઉ ને કારણ કે ભાઈ આ ચરો તમને દેખાય આ ચરો ભાઈ બહુ જ આજે માયલો છે અને ચરો એવો હે ને રેહું આપણી હે ને અને દાંતણ તરીકે જ ઉપયોગ કરે છે અને ચાવી નાખે રહલીએ કે લીએ એ ખબર નથી પડતી રહે હેઠો ઢોરાતો જાતો હેડી કે કે ખવરાવું ને તો આમાંથી 50 60% આ ઓગઠમાં આપણી નાખે છે એટલે ભાઈ ચરો ઈમનેમ માં આપણો બગડે છે રેહું દૂધમાં કે વધારો થતો નથી તો હવે ભાઈ આપણે તબેલો વેચવા ઉપર હે આનું કોઈ સોલ્યુશન મને જડતું નથી હવે આ ધંધીનો નો આ ગાયું થોડી વેચાય કાઈ

મકાઈ કવડાવે કરો આ કેટલા એચપી નું આ બે ઓસ્ટર નું છે મલ્ટીપર્પઝ મોડેલ છે પણ યાર આ વીજળી બહુ ખાઈ જાય શું કરે આ મોટર સ્ટાર રેન્કિંગ વાળી છે આમાં તમારે કોઈ પણ પ્રકારની ક્વેરી ક્યારે આવે નઈ પાવર ઓછો દેખાડું ના ના આટલો તો ભરો પછી આ હે આ કેટલા બે ઓછું તમારે લેવું ને કયું એ તો મને કયો મારી પાસે

આ ઓરવામાં કોકડી બાયો એ આવતી હોય તો પણ આ પણ કે આ બધું પેક જ છે આમાં કે ખુલ્લું દેખાય

તો એ પછી ખેડૂત શું કરીએ પશુપાલક ભાઈ શું કરીએ આમાં ભાંગ તો થાય એવું કઈ છે જ ને કે ઇન કેસ થઈ ગયું તો તો ગમે ત્યારે એના ઘર બેઠે કુરિયર માં મળી જાય ને વસ્તુ એટલે આ તમે જો સેફટી આયા હોતા ને પોપ્યુલર આપેલું છે સમજાઈ ગયું આયા ઓલું પોપ્યુલર ઉપર ચોકડી કવર આપેલું હા ચોકડી આવી એટલે આગળ તમે જોઈ લેજો આગળ તમારે કવર રાખે પટો ખુલી કઈ વસ્તુ ખુલી નહીં જોવા મળે તમે બરાબર સમજાઈ ગયું હે એ બધું ઠીક આ મશીનો તમે કેટલો ટાઈમ થયા બનાવો મશીન તો આપડે જાજા વર્ષ હું થર્ડ જનરેશન છું મશીન બનાવવા દાદા બનાવતા હા સમજાઈ ગયું હા પચાસ વર્ષ કઈ શકીએ આરામથી હવે વાતો આપણે જબરી જબરી ઠોકી દીધી તો કઈ કટિંગ બટિંગ કરીને દેખા હાલો ચાલુ કરી હાલ તમે કેવી મશીન ચાલુ કરી એમ ઓરવામાં હું જો જરાય મોરો નથી તમને ખબર તમે બે જણા ચોઈટ ના માં પણ તો ભાઈ બંધ થઈ જાય તો ભુંડા બહુ લાગ્યો ભાઈ કેતા ને આમાં પણ બે જણા હું એમ નમ થોડો કેતો હોય એ વાત આપણે બે થઈને ઓરીને દેખાડજો બીજું શું હોય એમાં ને કઈ વાંધો નહી તો હાલો જરીક આપણે જરીક કટિંગ કરીને તમને દેખાડી કટિંગ નો સાઈઝ છે ને તમને જરીક દેખાડી દે મગજમાં બેહે તો મને આ કેજો થોડીક વાર પેલા ભાઈ આપડે મશીન ચાલુ કરીને જોયું તમે કીધું એ પ્રમાણે કટિંગમાં તો ભાઈ કઈ ઘટી નહીં બોલાય ભાઈ સોતરા ઘટી નહી કાયદેસર રીતે હવે ભાઈ ગવર્મેન્ટ સરકાર પશુપાલક ભાઈઓ આટલું ધ્યાન દેતું હોય અને અઢાર હજાર ની સબસિડી આપે આપણા માટે ખરેખર બહુ મોટી વાત કહેવાય સબસિડી કોઈ પણ હજી ઘણા પશુપાલક ભાઈઓને ખબર નથી કે આમાં સબસિડીનું ફોર્મ આવે સબસિડીના ફોર્મથી અઢાર હજાર રૂપિયા મળી શકે તો એ કઈ રીતે મળી શકે હજી કેશોરભાઈ ઘણા પશુપાલકોને ખબર નથી એટલે આપણો આગ્રહ એવો છે કે આપણે બધાને વિડીયોના માધ્યમથી એવું જાણકારી પહોંચાડી કે આ મશીન તમે લ્યો ચારો વેસ્ટેજ નો થાય તમારે અને સરકાર આમાં અઢાર રૂપિયા તો તમને સબસિડી આપે છે આમાં તો તમારે મશીન તમારે અડધી કિંમતે એટલે માનો કે પંચોતેર ટકા અડધી કિંમત નહીં પણ પંચોતેર ટકા ભાવમાં તમને મશીન મળી જાય હાજુ કહું તો સાત આઠ હજાર કે દસ હજાર રૂપિયા દસ હજાર રૂપિયા પણ એ બહુ પ્રસન્નય વસ્તુ છે ગુજરાત સરકાર પશુપાલન ઉપર આટલું ધ્યાન ધ્યાન દે છે મહત્વની વાત કહેવાય અને તમને ખરેખર કહું તો જે પશુપાલક ભાઈઓ એને ખબર છે આપણે નોર્મલી ચારો નાખીને બહુ જ આજે બગડ સિત્તેર ટકા વેસ્ટેજ જાય ટકા વેસ્ટેજ જાય એટલે આપણો ઉદ્દેશ આપણો એ જ છે કે ચારો વેસ્ટ ન જાય બરાબર સમજાય અને ખેડૂતના ખીચામાં એટલા પૈસા પૈડા રે અને દૂધ ઉત્પાદન ચરો ચરો હે ચારો ગાયો ખાય તો એનું ડાયજેસ્ટિંગ સિસ્ટમ એની પચાવવાની શક્તિ સારી વાગોળમાં પાછું આવે તો એને એટલું હાલ નહીં આવે વાગોળવામાં અને ચારો વેસ્ટ નહીં જાય એટલે ખેડૂત માટે બચત અને ગાયોનું અને ઢોરનું સારું થાય સો ટકા આ મશીન કોઈને લેવું હોય તો લાઈવ રૂબરૂ કઈ જગ્યાએ લાઈવ આપણું દસ જણ જય ભવાની ઇન્ડસ્ટ્રીઝમાં રૂબરૂ આવી શકે માનો કે કોઈ ખેડૂત એવા હોય કે રૂબરૂ આવી ન હોય તો આપણે એને એના ગામ સુધી કે સિટી સુધી મશીન આપણે પહોંચતું કરી દઈએ એના માટે મેં ભાઈ ડિસ્પ્લે ઉપર નંબર દીધો હોય ડિસ્પ્લે ઉપર નંબર એમાં ફોન કરીને તમે વધુ જાણકારી લઈ શકો હો મળી આવા ભાઈ પશુપાલન ફાર્મિંગ વિડીયો સાથે ત્યાંથી બધાને બધા ને રામે રામ ડાયરાને